જન્મો જન્મ રે આપણ રે જોડા જોડ, તમે મળ્યા છો મુજને.
તો મિત્રો, અત્યારે જે તમે દીકરી જોઈ રહ્યા છો, આ દીકરી કોઈ કલાકાર નથી ભાઈ. આ દીકરી સામાન્ય ઘરની દીકરી છે ભાઈ, અને આ દીકરી કલાકાર નથી. આ તો ઘરે સાહેબ મોજ આવી ગઈ ને એટલે ગીત ગાવી નાખી, અને જ્યારે ગીત ગાવ્યું ભાઈ, ત્યારે લાખો લોકોના દિલમાં એમને વાસ કરી નાખ્યો ભાઈ. આ દીકરીને ઘણા બધા દેશના સ્ટુડિયો બોલાવે છે કે બેન, અમારા સ્ટુડિયોમાં તમે ગીત ગાવો, અમે તમને સપોર્ટ કરીશું. ઘણા બધા સ્ટુડિયોવાળા કહે છે કે ભાઈ, અમે તમને સપોર્ટ કરીશું, પણ આ દીકરી કહે છે કે ના, હું કોઈની લાચારી નથી અને મારે સિંગર બનવું નથી. પણ સાહેબ, આ દીકરીનો અવાજ તમે સાંભળશો તો તમને એમ લાગશે કે ના, ખરેખર મિત્રો, કે આ બેનને સિંગર બનાવવાની જરૂર છે, કલાકાર બનાવવાની જરૂર છે. પણ બેન એમ કહે છે કે ના, મારે કલાકાર નથી બનવું અને મારે કલાકાર બનવું છે તો મારી જાત મહેનત ઉપર બનીશ. પણ બેનનું આ ગીત સાહેબ 100 કરોડ લોકોએ સાંભળ્યું ભાઈ. તમે વિચારો સાહેબ કે 100 કરોડ લોકોએ આ ગીત સાંભળ્યું તો કેવું ગીત હશે ભાઈ. ચાલો, સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ દીકરીનો અત્યારે એક જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે હું તમને હમણાં બતાવવાનો પણ છું ભાઈ. હવે આ દીકરી જે તમે જોઈ રહ્યા છો, આ દીકરી કોઈ કલાકાર નથી ભાઈ, આ સામાન્ય ઘરની દીકરી છે અને ગીત એવું ગાવ્યું કે લાખો નહીં પણ કરોડો લોકોના દિલમાં વાસ કરી નાખ્યો ભાઈ. તો ચાલો, સૌથી પહેલાં તમે આ દીકરીનું ગીત સાંભળી લો. ગીત સાંભળ્યા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર દીકરીનો કેવો અવાજ છે.
એ તો નસીબના જોર, તમે મારા હું તમારી, રેજો શ્વાસ માય મારી. તમે મારા હું તમારો, રેજો થઈ દિલનો દબકા.